તો ગાઈસ, તો આપણે પત્તુને આપણે વિડીયો મેલ્યો, એ પત્તુનો અત્યારે આપણે વિડીયો ઉતારીએ. તો અત્યારે આપણે હાજરમાં જ છે, જોઈ શકો છો. અને એ આપણે ગીત ગાહે આગળ કઈ ઘટીયાની સોનુનું હો. તો હાલો ભાઈ પત્તુભાઈ.
સોનું સોનું ગીત ડીજે સોનું સોનું.
તને મારી ઉપર ભરોસો નહીં કે ગાગા?
તો નહીં ગીત.
હવે બીજું એક ગીત ગાઈ નાખો પતુભાઈ. હા, લસી.
લસી મારા ભરોસો છે કે નહીં?
પછી હવે એક બીજું ગીત ગાઈ નાખો ને હારામાં હારું, તમને આવડે ઈ. કપડા મેસિંગ, મંડળા મેસિંગ.
મારે કપડા મેસિંગ કરવા છે.
ભવના ફેરા ફરવા છે.
મારી ફ્રેન્ડના ફેરા ફરવા છે. DJ round tap.
બસ.
મારે નતો પીવો ને મને પાયો રે, મધુરો દારૂ રમે કે છે. ડીજે રાઉન્ડ. મારે પીવો ને નતો પીવો રે રે દારૂ પીવો એ કે છે.
હપ.
રે જય મુલકી મામાને મુજે સમૈયા મારી જોડે મુક્તિ માં પાપ લઈ તેલા ઉકુઈ જાય. કપડા મશીન કરવા છે. ઓહો, મારે કપડા મશીન, મંડળા મશીન, દરેલા મશીન કરવા છે. મીઠુરી હારે વનર મે ભણના ફેરા ફરવા છે.
હા મોજ હા.
કમન હવે કહી દે દુનિયાને છે તારે મારું બંધુ સાવી ક ક ગસિયાન ક. હવે કહી દે દુનિયાને છે તારે મારું બનવું સાવી. વિને ઝરી ભરેલા સાપારે, વિને રોતારી બંદૂક, વિને તરવારે પણ રોમા, વિને રૂમારે બંદર, વિને તરવારે પણ રોમારે, વિને તરવારે પંદર, વિને ઝરી ભરેલા સાપારે, વિને જોતારી બંદૂક, વિને તરવારે પણ રોમાર, વિને ઝુમારે બંદર, વિને તરવારે પણ રોમારે, વિને ઝરી ભરેલા સાપારે, વિને જોતારી બંદૂક.
હાય ભાઈ.
સે કદમ ના મેરા લીતસી ગમ.
હાય ભાઈ.
મામા મારી પદમાને કે જોવા લાજા રે.
મારા રાજ મારી પરમાને કે જો મારા લાડ યાને રે મારા રાજ સાબયો રે આયો મારો સાબયો એ આયો એટલે એ ભલા મુરી રામા ભાઈ રામા રામા ભલા મુરી રામા ભાઈ ભાઈ એ ભાઈ ભાઈ એ ભલા મુરી રામા એ રામા રે રામા ભલા મુરી રામા ભાઈ રામા રામા ભાઈ ભાઈ એ ભાઈ ભાઈ એ ભલા મુરી રામા ભાઈ રામા રામા ભલા મુરી રામા ભાઈ રામા રામા ભાઈ ભાઈ એ ભાઈ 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 મને ટોના ટોના મને ટોના ટોના મુકદા મંદાવો આ શોકદા મન જોઈએ બદલે સિનેલો લાલ લાલ સિનેલો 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 લાલ લાલ સિનેલો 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 લાલ લાલ સિનેલો.
લે સમજી હકાય તો
સમજી ગયા.
ગાવની ભાઈ.
દિવાળી પછી લગન તારા માં હાલે છે મારા લગન.
કેમ આવડે ને?
કપડા મશીન કરે હોરા પછી કરવા મારી તુરી હારે મનાવે મેં તો ભણવાના ભેરા પર ડીજે ડીજે રાઉન્ડ ટેપ ટિક ટિક.
વાહ, હા તો ગાવની.
મને દિવાળી પછી લગન તારા મને હાલે છે તાશે માં.
કેમ બાકી અમારી હાજરમાં છે પત્તુભાઈ અને તમારું નામ શું છે? પ્રથમ ભાઈ, પ્રથમ છે ભાઈ. એનો વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં વાયરલ થાય અને અટાણે આપણે મોજૂદ છે. તો હવે એ ગીત ગાહે આપણે હારામાં હારું. હાલો ભાઈ પત્તુભાઈ.
સોના લસી ડીજે રાઉન્ડ મારે કપડા મેસીને મને મેસીને રસી એ કરવી છે મારે મચુરિયા મનાવના મેં તો બનના ભેગા પરવા છે ડીજે રસી સોનું.
પછી બીજું નહીં.
ગમે ગીત એમ. ચાલુ જ છે લે ની.
દિવાળી પછી લગન તારા મારે હારું છે તાસે મારા.
હવે
કે નહીં દેવીનું ગીત ગાઈ.
ફોન આવે રે જાનુનો ફોન આવે રે જાનુનો ફોન આવે રે નો ફોન આવે છે. હવે કઈ દે દુનિયા નાખે તારે મારું વળવું તારામાં મગ ભર્યા છે તો
ના અહીંયા હુઈ જાય. ત્યાં મૂકીએ ને અટાણે તો મૂકીએ હું હિંદા છે પછી મૂકી જાય.
હવે કઈ દે દુનિયાને કે તારે મારું સાઈમાં.
પછી હાલો ભાઈ, બીજું ગીત પતમભાઈ ગાય છે.
આવે ને.
હા, એક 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 મસ્તનું મસ્ત.
ઉતારી લીધો, ઉતારી.